મિત્રો, આજે આપણે જોશું ઘાત અને ઘાતાંકના આધારિત દાખલાઓ, બરાબર છે? એમાંનો એક રૂલ્સ એવો છે કે આધાર સમાન, વચ્ચે ભાંગાકારની નિશાની, તો ઘાતની થશે બાદબાકી. આધાર સમાન, વચ્ચે ભાંગાકાર, તો ઘાતની શું થશે? બાદબાકી. ઓકે, અહીંયા આપેલ તમામ દાખલાઓ છે એમાં આધાર સમાન છે, આધાર સમાન છે અને વચ્ચે શું છે? ભાંગાકારની નિશાની. દાખલા નંબર વન, બેમાં આધાર છે એક્સ છે અને વચ્ચે કઈ સાઇન છે? ભાંગાકારની. તો આપણે બે વાર આધાર આપેલા છે એની બદલે એક જ વાર આધાર આપણે લખશું એક્સ, અને ઉપર જે ઘાત છે એની આપણે બાદબાકી કરશું, એટલે કે ફોર માઇનસ ટુ, બરાબર? તો ફોર માઇનસ ટુ એટલે કે એક્સની ઉપર કેટલો થઈ જશે? વર્ગ, એક્સ સ્ક્વેર. કેટલો થઈ જશે? X square. તેવી જ રીતે બીજો દાખલો, આધાર કેટલો છે અહીંયા? તો કે પી. તો પી બે વાર છે એની બદલે એક જ વાર પી લખશું અને ઉપર આપણે ઘાતની શું થશે? બાદબાકી. તો દસ માઇનસ ચાર, તો પીનો વર્ગ. Second question, third question, Y અહીંયા આધાર છે, બરાબર? તો વાય છે એક જ વાર લખશું અને ઉપર ઘાતની શું કરશું? બાદબાકી કરશું, એટલે કે આઠ માઇનસ આઠ, તો વાયની કેટલી ઘાત થઈ ગઈ? જીરો. હવે એક રૂલ્સ એવો પણ છે કે કોઈ પણની ઉપર જીરો ઘાત, કોઈ પણની ઉપર જીરો ઘાત, એટલે આન્સર કેટલો આવશે? વન. કેટલો આન્સર આવશે? વન. ઓકે, ચોથો ક્વેશ્ચન, ટીની ઉપર ચાર ઘાત છે અને અહીંયા કેટલી ઘાત છે? ત્રણ ઘાત છે, વચ્ચે ભાંગાકાર છે, એટલે કે ફોર માઇનસ થ્રી, તો ટીની ઉપર કેટલી આવશે? એક ઘાત આવશે, જે આપણે લખીએ નહીં તો પણ ચાલે. લાસ્ટ ક્વેશ્ચન, ક્યુની ઉપર નવ અને અહીંયા કેટલી છે? સાત, વચ્ચે ભાંગાકારની સાઇન છે એટલે બાદબાકી નવ માઇનસ સાત, તો ક્યુનો આવશે? સ્ક્વેર આવશે. ક્લિયર? તો આ હતા ઘાત અને ઘાતાંક આધારિત દાખલાઓ.